Sabarmati લોકોશેડના એન્જિનિયરોએ અદ્ભુત જુગાડ તૈયાર કર્યો છે, જેમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવી તૈયાર કર્યું વેક્યુમ ટ્રેક ક્લીનર. મિનિટોમાં રેલવે પાટાઓને જે ચકાચક કરી નાખશે. ભારતીય રેલવેમાં સ્વચ્છતાના એક નવા યુગનો પ્રારંભ થયો છે અને તેનું કેન્દ્ર બન્યું છે અમદાવાદનું સાબરમતી લોકોશેડ. અહીંના કુશળ ઇજનેરોએ પોતાની સૂઝબૂઝથી નકામા રેડિએટર ફેન અને જૂના એન્જિનના સ્પેર પાર્ટ્સનો ઉપયોગ કરીને એક શક્તિશાળી વેક્યુમ ટ્રેક ક્લીનર તૈયાર કર્યું છે. આ મશીન માત્ર સસ્તું નથી, પણ અત્યંત અસરકારક પણ છે. આ અનોખું મશીન અઢારસો આરપીએમની પ્રચંડ ગતિએ સક્શન પાવર પેદા કરે છે, જે બસો મિલીમીટરની ટ્યુબ દ્વારા પાટા પર પડેલો કચરો અને ગંદકી સેકન્ડોમાં ખેંચી લે છે. ખાસ વાત એ છે કે આ મશીન સંપૂર્ણપણે ડિજિટલ છે અને લોકો પાયલોટ પોતાની કેબિનમાંથી જ તેને નિયંત્રિત કરી શકે છે. ખેંચાયેલો કચરો સીધો મશીનની નેટ બેગમાં જમા થાય છે, જેનાથી ગંદકી ફરી ફેલાતી નથી. મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભરતાના મંત્રને સાકાર કરતી આ ટેકનોલોજીથી હવે રેલવે મુસાફરોને સ્ટેશનો પર ગંદકી અને દુર્ગંધથી કાયમી છુટકારો મળશે.